નડિયાદની એનડી દેસાઈ હોસ્પિટલના ડોક્ટરની કાર્યકુશળતાના કારણે આજે એક મહિલાનો જીવ બચી ગયો છે. ત્યારે મહિલાના પરિવારજનો દ્વારા હોસ્પિટલ સ્ટાફ તેમજ ધરમસિંહ દેસાઈ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પદ્મશ્રી ડોક્ટર એચ.એમ. દેસાઈનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. મહત્વની બાબત છે કે નડિયાદની પરણીતા ઉમરેઠ ખાતે ગર્ભપાત કરાવવા માટે ગઈ હતી, જ્યાં અનક્વોલિફાઈડ નર્સો દ્વારા તેમના ગર્ભને નુકસાન પહોંચે તે પ્રકારે ગર્ભપાત કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ થતાં પોલીસ દ્વારા બંને નર્સોની ધરપકડ પણ કરવામાં આવી છે. ત્યારે જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાતી પરણીતાને તાત્કાલિક નડિયાદની એનડી દેસાઈ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, જ્યાં ડોક્ટરોની કાર્યકુશળતાના કારણે હાલ મહિલાનો જીવ બચી ગયો છે. નવજીવન મળતા પરણીતા તેમજ તેના પરિવારજનો દ્વારા સમગ્ર હોસ્પિટલ સ્ટાફ તેમજ નડિયાદ ધરમસિંહ દેસાઈ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પદ્મશ્રી ડોક્ટર એચ.એમ. દેસાઈનો પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
Doctor Arun Vyas, doctor N D Desai medical college ખાતે ડીન તરીકે ફરજ બજાવું છું. હું ગર્ભપાત એટલે કે એમટીપી વિશે થોડીક પ્રાઇમરી માહિતી આપું કે ક્યાં થઈ શકે અને કોણ કરી શકે. તો ગર્ભપાત કરવા માટે એ સેન્ટરને રેકોગ્નાઇઝ કરવું પડે અને રેકોગ્નાઇઝ કરવા માટે સીડીએમઓ કમ સિવિલ સર્જન, જિલ્લા કક્ષાના જે અધિકારી છે તે તમારું ઇન્સ્પેક્શન કરે અને તમારે ત્યાં ચેક કરે કે તમારે ત્યાં શું સુવિધા ઉપલબ્ધ છે, કે એમ્બ્યુલન્સ તમારી પાસે છે કે નહીં, જનરેટર છે કે નહીં, બીજા વિવિધ સાધનો ક્યાં ક્યાં છે, શું પ્રકારના ઓટી છે, એ બધું ચેક કરે અને પછી તમને મંજૂરી આપે. એ મંજૂરી આપે ત્યાં જ ગર્ભપાત થઈ શકે, બીજે ક્યાંય ગર્ભપાત ન થઈ શકે. ગર્ભપાત કોણ કરી શકે? તો 20 અઠવાડિયા સુધી ગર્ભપાત કરવો હોય તો એક ગાયનેકોલોજીસ્ટ કરી શકે. 20 અઠવાડિયાથી 24 અઠવાડિયા સુધી નો ગર્ભ હોય અને એનું ગર્ભપાત કરવું હોય તો બે ગાયનેકોલોજીસ્ટ સાથે મળીને કરવું પડે અને 24 અઠવાડિયાથી વધારેનો ગર્ભ હોય તો એ પેનલ દ્વારા ગર્ભપાત કરવામાં આવે, જેની સ્પેશિયલ મંજૂરી લેવાની હોય છે.